અરવલ્લીમાં જગદીશ વિશ્વકર્માનું ધમાકેદાર સ્વાગત. ભારતીય જનતા પાર્ટીના ગુજરાત પ્રદેશ અધ્યક્ષ જગદીશ વિશ્વકર્મા અધ્યક્ષ બન્યા પછી પ્રથમ વખત અરવલ્લીના પ્રવાસે હતા, ત્યારે તેમનું ભારતીય જનતા પાર્ટી યુવા મોરચા દ્વારા બાઇક રેલી કરી ડીજેના તાલે મોડાસા કોલેજથી લઈ કુમકુમ પાર્ટી પ્લોટ સુધી લાવવામાં આવ્યા હતા. તેમજ આદિવાસી નૃત્ય, ઢોલ નગારા અને ફટાકડા ફોડી તેમનું સ્વાગત કરાયું હતું. સાથે સાથે તેમને સન્માન અરવલ્લી જિલ્લાવાસીઓ તરફથી એકાવન હજારથી પણ વધુ જુદા જુદા સમાજ દ્વારા ચોપડા આપવામાં આવ્યા હતા, જે અરવલ્લી જિલ્લાના ગરીબ વિદ્યાર્થીઓને આપવામાં આવશે. તેમજ કોંગ્રેસ ઉપર પણ આકરા પ્રહારો કરાયા હતા. જોતા રહો અજય એ ભાટિયા સાથે Bhatia પંદર news, અરવલ્લી, મોડાસા.
બ્રાન્ડ નામ કયું આખા દેશમાં? કઈ બ્રાન્ડ વેચાય? સામળભાઈ.
હવે જિલ્લાના પ્રમુખ આદરણીય ભીખાજી ઠાકોર સાહેબને હું વિનંતી કરીશ કે આપણને સ્વાગત પ્રવચન કરે.
આપણા સંસદ શોભનાબેન, ધારાસભ્ય અને
રાજુ બાપુ પાટીલ સ્ટેજ ઉપર પોતાનું સ્થાન લે. મિત્રો, ખુરશીઓ ખાલી છે, દરેક પોતાનું સ્થાન લઈએ. કાર્યક્રમની શરૂઆત કરવા તરફ આપણે
ઉભેલા છે ત્યાં સુધીના બધા જ કાર્યકર્તાઓને વિનંતી કે એકવાર મા ભારતીનો જોરદાર જયકારો કરીએ.
દરેક મિત્રો પોતાનું સ્થાન મેળવીએ.
ભારત માતા કી વંદે વંદે. આ સુરેન્દ્રનગરની અંદર હું ગયો તો એક અગિયાર વર્ષની દીકરીએ મને કાગળ આપ્યું. એમાં લખ્યું હતું કે કોંગ્રેસના કરેલા કામો અને માનનીય મોદી સાહેબે કરેલા કામો, એનું કાગળ આપ્યું. અને એ કાગળ હું વાંચતો હતો, એટલે એ જે કાગળ વાંચતો હતો, કોંગ્રેસે શું આપ્યું? ગરીબી.
આખા દેશના શિક્ષણથી વંચિત રાખ્યો, બેરોજગારી, પાણી, લાઇટ વગર ટળટળતું મારું ભારત, ગુજરાતના ગામડાઓ, આખો દેશ કોંગ્રેસના શાસનની અંદર. જે લોકો સૌરાષ્ટ્રમાં રહે છે એને ખબર છે કે સાબરમતીની ટ્રેન ઉપરથી સ્પેશિયલ, અને ટ્રેનની અંદર ટેન્કર લાગે અને ટેન્કરની અંદર પાણી જતા કદાચ આ વાત નવી જનરેશનને વાત ગળે ના ઉતરે, પણ આ હકીકત છે. વિધાનસભાના ફ્લોર ઉપર આ બોલાયેલા શબ્દો છે એ કોંગ્રેસની સરકાર વખતે સાબરમતીની ટ્રેન ઉપરથી છેક રાજકોટ સુધી, સૌરાષ્ટ્રના છેવાડા સુધી મિત્રો પાણી પહોંચતું હતું. આભાર માનીએ દેશના યશસ્વી પ્રધાનમંત્રી માનનીય મોદી સાહેબનો કે સરદાર સાહેબે જોયેલું સપના એમણે પૂરા કર્યા છે.
આદરણીય જગદીશભાઈ વિશ્વકર્મા, રજનીભાઈ.